નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાંતિજ ખાતે પાલિકા દ્વારા પ્લાસ્ટિક હટાવ ઝુંબેશ હાથ ધરાતા ભાજપ ઉમેદવારોમાં નારાજગી જોવા મળી.
હદ થઈ, વોટ માટે પ્લાસ્ટિક ચાલશે, સરકાર પ્લાસ્ટિક હટાવ ઝુંબેશમાં ઉમેદવાર વોટ માટે તંત્ર સામે. પ્રાંતિજ ખાતે પાલિકા દ્રારા પ્લાસ્ટિક ઝુંબેશ હાથ ધરાતા ભાજપ ઉમેદવારોમાં નારાજગી જોવા મળી. ભાજપ કાર્યકરો સહિત કેટલાય ઉમેદવારો પાલિકા ખાતે દોડી જઈ પાલિકા સામે રોષ ઠાલવ્યો. ચૂંટણી ટાણે જ પ્લાસ્ટિક ઝુંબેશ હાથ ધરાતા ઉમેદવારો રાજકારણ લાવ્યા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ નગરપાલિકા દ્વારા બજારમાંથી હલકી ગુણવત્તાવાળી પ્લાસ્ટિકની થેલીઓ સહિતનું પ્લાસ્ટિક જપ્ત કરતા ભાજપ શહેર પ્રમુખ સહિત ભાજપના ઉમેદવારો કાર્યકરો નગરપાલિકા ખાતે દોડી ગયા અને વિરોધ વ્યક્ત કર્યો. પ્રાંતિજ ખાતે નગરપાલિકા દ્વારા હલકી ગુણવત્તાયુક્ત પ્લાસ્ટિકની થેલીઓ તથા પ્લાસ્ટિકનું ચલન ન હોય તેવું પ્લાસ્ટિક ગ્લાસ, ઝભલા સહિતનું પ્લાસ્ટિક પ્રાંતિજ બજારમાંથી દુકાને દુકાને જઈને જપ્ત કરતા ભાજપ શહેર પ્રમુખ તથા ચૂંટણી લડી રહેલ કેટલાક ઉમેદવારોના ધ્યાને આવતા વોટ માટે કૂદી પડ્યા હતા અને સરકારના આદેશનો અમલ કરતા પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો. અને ભાજપ શહેર પ્રમુખ કુશવભાઈ બ્રહ્મભટ્ટ સહિત ભાજપના નગરપાલિકાની ચૂંટણી લડનાર કેટલાક ઉમેદવારો સહિત ભાજપ કાર્યકરો પાલિકા ખાતે દોડી આવ્યા હતા અને ચૂંટણી ટાણે જ પ્લાસ્ટિક રેડ કરતા ભાજપ ઉમેદવારોએ કાર્યકરોએ વોટ માટે રોષ ઠાલવ્યો હતો. તો એક બાજુ સરકારના પ્લાસ્ટિક હટાવ ઝુંબેશ સામે વોટ બેંક ખેલવા નીકળી ગયા હતા શહેર પ્રમુખ, તો એટલા બધા ઉત્સાહિત થઈ ગયા કે પાલિકા ખાતે જઈને કહેવા લાગ્યા કે તમે બજારમાં જતા પહેલા વેપારીઓને કોઈ નોટિસ આપી નથી કે કેવી રીતે નોટિસ આપ્યા વગર પ્લાસ્ટિક જપ્ત કરતા, હાલ તો ચૂંટણી નજીક હોય તમે બજારમાંથી કેમ પ્લાસ્ટિક ઉઘરાવો છો તેવું રટણ કરતા જોવા મળ્યા હતા. ત્યારે હાલ તો વોટ માટે પ્લાસ્ટિક ચાલશે તેવું ખુલ્લેઆમ ભાજપ દ્વારા વિરોધ કરતા જોવા મળ્યો હતો. તો પ્રાંતિજ નગરપાલિકા દ્વારા નાના મોટા વેપારીઓ સહિત પ્લાસ્ટિકનો મોટો જથ્થાબંધ વેપાર કરતા વેપારીઓને ત્યાં પણ રેડ કરવામાં આવી છે અને તે કેટલો જથ્થો છે તે તો ગણતરી બાદ ખબર પડશે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર રોશનીબેન પટેલ તથા આરોગ્ય અધિકારી સંજયભાઈ ચૌધરી સહિત નગરપાલિકા ટીમ દ્વારા પ્રાંતિજ બજારમાં પ્લાસ્ટિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ભાજપ કાર્યકરો તથા કેટલાય લોકોના સરકારી કામકાજમાં ખલેલ પહોંચાડતા ચીફ ઓફિસર રોશનીબેન પટેલ દ્વારા પોતાનો મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કરી દેવો પડ્યો હતો. તો પાલિકા દ્વારા સાતસો પચાસથી વધુ અંદાજે પંદર હજારથી વીસ હજારનો ગેરકાયદેસર વેસ્ટ પ્લાસ્ટિક ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. રિપોર્ટર રમેશભાઈ મિસ્ત્રી.